હોકીના જાદુગર એવા મેજર ધ્યાનચંદજી જન્મજયંતિ નિમિત્તે તાપી જિલ્લામાં તારીખ 29 ઓગસ્ટ 2025ના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
હોકીના જાદુગર એવા મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિ નિમિત્તે તાપી જિલ્લામાં તારીખ 29 ઓગસ્ટ 2025ના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય ખેલ દિવસની ત્રિદિવસીય ઉજવણીના અંતિમ દિવસે એટલે કે 31 ઓગસ્ટના રોજ જિલ્લા સેવા સદનના પટાંગણમાં સેવન ડે ઓન સાયકલ સ્પર્ધામાં પ્રેરક ઉપસ્થિતિ નોંધાવીને સન્ડે ઓન સાયકલ સ્પર્ધામાં પ્રેરક ઉપસ્થિતિ નોંધાવીને સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાએ 20થી 50 કિલોમીટરની સાયકલ સ્પર્ધાના સ્પર્ધકોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યોગદાન અને દિશા નિર્દેશક હેઠળ રમતગમતને જીવનશૈલી સાથે જોડીને તથા યુવાનો તંદુરસ્ત જીવન જીવી શકે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાથોસાથ રાજ્ય સરકારે રમતગમત ક્ષેત્રે વિશેષ પ્રાધાન્ય આપીને રાજ્યમાં રમતગમતનું વાતાવરણ નિર્માણ કરીને નવી પ્રતિભાને વિવિધ મંચ પૂરું પાડવા સકારાત્મક અભિગમ અપનાવ્યો છે. સાંસદશ્રીએ આ તકે આગામી યોજાનાર સાંસદ ખેલ મહોત્સવ 2025ની જાહેરાત કરીને રમતગમતને જીવનશૈલીનો ભાગ બનાવવા અનુરોધ કર્યો હતો. નોંધનીય બાબત એ છે કે સ્પર્ધકોને પ્રોત્સાહન પૂરું પાડવા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. જિલ્લાના યુવાનો, રમતવીરો, નાગરિકોને પ્રેરક સંદેશ પાઠવ્યો હતો. સાંસદશ્રીએ વિજેતા સ્પર્ધકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કર્યા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફિસે gujarat અને તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સ્પર્ધામાં નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ સહિતના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા રમત વિકાસ અધિકારી ચેતન પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અમૃતા ગામિત, જિલ્લાના અગ્રણીઓ, સંગઠનના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.